તો અમરેલી જિલ્લાના સહકારી નેતા દિલીપ સંઘાણી બીજી વખત બિનહરીફ ઇફકોના ચેરમેન તરીકે ચૂંટાઈ આવ્યા, ત્યારે અમરેલી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે જિલ્લા ભાજપ દ્વારા દિલીપ સંઘાણીના સન્માનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં તેમના એકોતેરમાં જન્મદિવસની પણ શુભેચ્છાઓ આપવામાં આવી હતી. આ પ્રસંગે દિલીપ સંઘાણીએ ઇફકોની કામગીરી અને iffco દ્વારા ખેડૂતોને થતા ફાયદાઓ વધુમાં વધુ અમરેલી જિલ્લાથી શરૂ કરી સમગ્ર દેશની અંદર iffco દ્વારા ખેડૂતોને લાભ મળે તે પ્રકારની વાત જણાવી હતી. દિલીપ સંઘાણીએ જણાવ્યું છે કે જ્યારે જ્યારે ગુજરાત અને દેશમાં મુશ્કેલી આવી છે ત્યારે ત્યારે iffco મદદરૂપ થયું છે. દિલીપ સંઘાણીના સન્માન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
હું આપના માધ્યમથી ગુજરાતના આરજીબી અને દેશભરના ડિરેક્ટરોનો આભારી છું કે એમણે પુનઃ મારામાં વિશ્વાસ મૂકીને આ જવાબદારી મને વિના વિરોધ ચેરમેન બનવામાં આપી. iffco માત્ર સહકારી પ્રવૃત્તિ કરીને નફો લેવાનું કામ નથી કરતી, ખેડૂતોની તો સેવા કરે છે, પણ કુદરતી આફત હોય, આકસ્મિક પ્રસંગો હોય, વાવાઝોડું હોય, ભૂકંપ હોય, સાયક્લોન જેવા પરિસ્થિતિમાં લોકોને સામાજિક દાયિત્વ જાળવીને એ મદદરૂપ થતા હોય છે. જે આ કોરોના કાળમાં જ્યારે પીએમએ અપીલ કરી કે આ કોરોનાને પહોંચી વળવા માટે દેશની જનતા સગવડતાઓ પ્રમાણે એમાં સહાય કરે, ઇફકોએ વિલંબ કર્યા વિના એક કલાકમાં પચીસ કરોડ રૂપિયા પીએમ ફંડમાં જમા કરાવીને એક સહકારી ક્ષેત્રની જવાબદારી નિભાવી હતી. સિક્કિમમાં વાવાઝોડું આવ્યું, પૂર આવ્યું, ત્યારે પણ ત્યાં જરૂરિયાત જેટલી મદદ ઇફકોએ કરી. કોરોનામાં દેશભરમાં જ્યાં જરૂરિયાત ત્યાં પણ મદદ કરી અને શિયાળામાં ઠંડીના દિવસોમાં જરૂરિયાત હોય ત્યાં કંબલ વિતરણ કરીને પણ જરૂરિયાતમંદોની સેવા કરે છે. પ્રસંગોપાત જે જરૂરિયાત હોય કામ કરે છે. પરંતુ દુનિયામાં ભારતનો ડંકો વાગે. અત્યાર સુધી સંશોધનો દુનિયાના દેશોમાં થતા, વિકસિત દેશોમાં, અને પછી આપણા દેશમાં આવતા, એના બદલે યુરિયા ક્ષેત્રે ક્રાંતિ કરીને નેનો યુરિયાનું સંશોધન ઇફકોએ કર્યું અને આ સંશોધનના કારણે દુનિયાને કૃષિ ક્ષેત્રે નવી ક્રાંતિ લાવવા માટે ઇફકોએ દિશા આપી, ભારતનું ગૌરવ દુનિયામાં વધાર્યું.